અમરેલી જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી, જાણે આબ ફાટ્યા હોય તેમ અમરેલી જિલ્લામાં જળબંબાકાર સર્જાયો. સાવરકુંડલાના વીજપડીની નદીઓમાં ઘોડાપૂર. જોરદાર વરસાદને કારણે મહુવા સાવરકુંડલા રોડ બંધ થઈ ગયો. સાવરકુંડલાના ફીફાથી ગારિયાધાર જવાના રસ્તા પર મેરામણ નદીના બેઠા પુલમાં સ્કૂલ બસ પાણીમાં ફસાઈ ગઈ, જે કુલ છ લોકોને વંડા પોલીસ, ફાયર તેમજ સ્થાનિક લોકોની મદદથી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા. રાજુલાથી વીજપડી જવા માટેનો વાહન વ્યવહાર 2 કલાક સુધી બંધ થઈ ગયો. દાતરવડી 2 ડેમ રાજુલાના પાસ દરવાજા ખોલ્યા બાદ વાહન વ્યવહાર ચાલુ થયો હતો. પીપાવા અને વિક્ટર ગામની બાજુ પાણી પુરવઠાની સાઇટના સ્થળ પર પહોંચવાનો કાચો માર્ગ પાણીથી તરબોળ થયો હતો. આવી સ્થિતિમાં આ નાગરિકોને સલામત સ્થળે ખસેડવા માટે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયાએ પીપાવાવ કોસ્ટગાર્ડને જરૂરી દિશા નિર્દેશો આપ્યા હતા. અમરેલી જિલ્લા પીપાવાવ કોસ્ટગાર્ડ અને પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા ત્રણ બોટોમાં આ લોકોને રેસ્ક્યુ કરી વિક્ટર ગામની શાળા ખાતે સલામત ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.